હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. એક વિચાર એક દ્રષ્ટિકોણમાં આજનો આપણો વિચાર છે કૃષ્ણમ વંદે જગતગુરુ. વસુદેવ સુતં દેવં કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણમ વંદે જગતગુરુ. આજ આપણે જગતગુરુ શ્રી કૃષ્ણની વાત કરીએ. નારદજીએ વ્યાસ મુનિને શ્રી કૃષ્ણ કથા કરવાનું કહ્યું એટલે વ્યાસજીએ શ્રીમદ ભાગવત પુરાણની રચના કરી. વ્યાસજીને કૃષ્ણ કથા કરતાં એટલો આનંદ થયો છે કે કૃષ્ણ ચરિત્ર વર્ણવતા થાકતા જ નથી. વ્યાસજીને પરમ આનંદ અને પરમ સંતોષ થયો છે. શ્રી કૃષ્ણને શા માટે આપણે જગતગુરુની ઉપમા આપીએ છીએ એ હવે જોઈએ. ગુરુ એટલે જે જ્ઞાન આપે એ ગુરુ, પણ જ્ઞાનેશ્વરના ગોળની જેમ આચરણમાં મૂકીને જ્ઞાન આપે એ સદગુરુ. શ્રી કૃષ્ણ સદગુરુ તો છે જ, પરંતુ ગીતા દ્વારા એણે આખા જગતને જ્ઞાન આપ્યું છે એટલે એને આપણે જગતગુરુ કહીએ છીએ. શ્રી કૃષ્ણએ ડાયરેક્ટ ઉપદેશ તો ગીતામાં જ અર્જુનને આપ્યો છે, બાકી એના આચરણ દ્વારા આપણને ઘણા ઉપદેશ મળે છે. શ્રી કૃષ્ણ આનંદ સ્વરૂપ હતા, સદાય હસતા રહેતા અને બધાને એણે જીવનમાં આનંદ આપ્યો છે. એના પરથી એ બોધ મળે છે કે બી પોઝિટિવ, નાચો કૂદો અને સદાય આનંદમાં રહો અને જીવનને મંગલમય બનાવો. પોતાનો સ્વધર્મ પણ ચૂક્યા નથી. ગોવાળ બનીને એણે ગાયો ચારી છે. ગાયોને પણ એટલો પ્રેમ કરતા કે એને જોઈને ગાયો એની પાસે દોડી આવતી. કેવળ ગાયો સાથે નહીં, ગોપ ગોવાળ સાથે પણ મસ્તી મજાક રમત ગમત કરી એ લોકોના વિશ્વાસ જીતી એને પણ ખૂબ પ્રેમ આપ્યો. એ રીતે ગોપીઓની સાથે પણ જુદી જુદી લીલાઓ કરી સૌને એના પ્રેમમાં પાગલ બનાવી. આબાલ વૃદ્ધ સૌને એટલો પ્રેમ કર્યો કે બધા એને પોતાનો માનીતો ગણવા લાગ્યા. બધાના દિલ જીતી લીધા. વળી મધુમંગલ જેવા છોકરા પણ માખણ ખાઈ શકે નહીં એના માટે માખણની ચોરી કરી, એની ખાટી છાશ પીને એનો સંકોચ દૂર કરી એનો પણ વિશ્વાસ જીત્યો. એ પરથી એ બોધ મળે છે કે બધાને દિલથી પ્રેમ કરો, બધાને સાથે રાખો, ઊંચ નીચના ભેદ નહીં રાખો, બધા મનુષ્ય સરખા છે. Action and reaction are same in the opposite direction. આ સૂત્ર પ્રમાણે એણે સૌને પ્રેમ કર્યો છે અને એને પણ બધાએ અનહદ પ્રેમ કર્યો છે. એટલે તો હજારો વર્ષ પછી પણ એ આપણા દિલમાં છે, આપણે એને ભૂલી શક્યા નથી. મોટા થતાં મથુરા જાય છે, કંસને મારે છે, માતા પિતાને બંધનમાંથી છોડાવે છે, પછી પોતે સાંદીપની ઋષિને ત્યાં ભણવા જાય છે. એ તો 64 કલા અને 64 વિદ્યાના જાણકાર હતા, એને ભણવાની જરૂર નહોતી, પરંતુ સમાજમાં એક પ્રણાલી સ્થાપિત કરવા માટે, એક સિસ્ટમ સેટ કરવા માટે એ ગુરુ પાસે જાય છે. ગોવર્ધન પૂજા દ્વારા પણ સમાજને એક સંદેશ આપે છે કે જડ અને રૂઢિવાદી પ્રથાઓને છોડો અને જે તમારા માટે ઉપયોગી છે, કલ્યાણકારી છે, સારી છે એ પ્રથાને અપનાવો. વળી કર્મયોગી શ્રીકૃષ્ણની યથાર્થતા તો ત્યાં જ દેખાય છે જ્યારે એ અર્જુનના સારથી બનીને ઘોડાની રખેવાળી કરે છે. વહેલી સવારમાં ઉઠીને ઘોડાના શરીર પર લાગેલ કાંકરા કંટકને દૂર કરવા, તેને નવરાવવા, નિરણ નાખવું, પ્રેમથી થપથપાવવા વગેરે. એક સારથીનું હલકું કામ કરતાં પણ એને જરાય શરમ નથી આવી. વળી ચક્રવર્તી સમ્રાટ યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞમાં દ્વારકાધીશે એઠા પતરાવળા પણ ઉપાડ્યા છે. આ બધા કાર્યો એણે પોતાની ફરજ સમજીને પ્રેમથી કર્યા છે. આ ઉપરથી આપણને એ બોધ આપે છે કે કોઈ પણ કામ હલકું કે ભારે નથી. તમને જે કામ સ્વધર્મ રૂપે મળ્યું છે એ ફરજ સમજીને પ્રેમથી કરો. ગીતાના ત્રીજા અધ્યાયમાં અર્જુન જ્યારે કૃષ્ણને કહે છે કે તમે જ્ઞાનની આટલી બધી વાત બીજા અધ્યાયમાં મને સમજાવી, તો પછી આ ઘોર કર્મ કરવાનું શા માટે કહો છો? ત્યારે શ્રી કૃષ્ણ જવાબ આપે છે કે કોઈ પણ માણસ કર્મ કર્યા વગર રહી શકતો નથી. કર્મ એ જીવનનું અભિન્ન અંગ છે. તું ક્ષત્રિય છે. દુષ્ટો અને આતતાઈઓથી પ્રજાનું રક્ષણ કરવું એ તારો સ્વધર્મ છે, એ તારું કર્તવ્ય છે, માટે તું યુદ્ધ કર. યદ યદ આચરતિ શ્રેષ્ઠો તત્ તદ દેવેતરો જનઃ સયત પ્રમાણમ કુરુતે લોકઃ તદનુવર્તતે. જેમ મોટા માણસો કરે છે તેને બીજા બધા અનુસરે છે. મને કોઈ કર્મમાં સ્પૃહા નથી અને કોઈ કર્મ મને સ્પર્શતું નથી, છતાં પણ હું સતત કર્મ કરું છું. અગર હું કામ ન કરું તો મારી પ્રજા પણ એવી જ થઈ જાય. યથા રાજા તથા પ્રજા. પ્રજા પ્રમાદી અને આળસુ બને અને વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થાય. કૃષ્ણએ ગીતામાં ઘણા મેનેજમેન્ટના ફંડા બતાવ્યા છે. ગીતામાં બતાવેલ કર્મયોગ એ પણ મેનેજમેન્ટનો સિદ્ધાંત જ છે. મેનેજમેન્ટમાં એ જ સમજાવવામાં આવે છે કે કોઈ પણ કાર્ય કઈ રીતે સારી રીતે કરવું અને બીજા પાસે પણ કઈ રીતે સારી રીતે કામ લઈ શકાય. That is called management. કર્મયોગ એટલે કર્મમાં કુશળતા. યોગ કર્મસુ કૌશલમ.
કર્મ કૌશલ્ય જ્યારે 100% કોન્સન્ટ્રેશનથી, એકાગ્રતાથી કામ કરીએ ત્યારે એ કામ સારામાં સારું થાય. 100% કોન્સન્ટ્રેશન કરવા માટે 3થી 9 અધ્યાય સુધી ઘણા જ ઉપાયો બતાવ્યા છે. પહેલાં તો કર્મ, વિકર્મ અને અકર્મની સમજણ આપી. કર્મ એટલે કાર્ય, વિકર્મ એટલે કાર્યમાં ચિત્ત રેડવું. કર્મમાં વિકર્મ ઉમેરવામાં આવે તો કાર્ય અકર્મ બની જાય. આપણે ઘણાને કહેતા સાંભળ્યા છે કે એનું કામમાં ચિત્ત જ ક્યાં છે? કર્મમાં જો ચિત્ત જ ન હોય તો કાર્ય બરાબર ન થાય. 100% કોન્સન્ટ્રેશનથી કામ કરીએ તો કર્મનું અકર્મમાં રૂપાંતર થાય. અકર્મ એટલે એવું કાર્ય જે સરળ હોય, સહજ હોય અને જેનો આપણને ભાર ન લાગે. એકવાર જો આ કર્મ કૌશલ્ય યાને કે કર્મયોગ પ્રાપ્ત થઈ જાય તો કોઈ કામ સારી રીતે આવડી જાય, પછી એનો થાક નથી લાગતો, પણ એ કાર્ય આપણને આપે છે, આનંદ આપે છે. દાખલા તરીકે સ્વિમિંગ, ડાન્સિંગ કે સાયકલિંગ શીખીએ ત્યારે થાક લાગે, કંટાળો આવે, ભાર લાગે. પછી શીખાઈ જાય પછી ઘણાને કહેતા સાંભળ્યા હશે કે આખો દિવસ કામ કરીને થાકી ગયા, હવે સાયકલ પર લટાર મારી આવીએ કે થોડું સ્વિમિંગ કરી આવીએ, જેથી રિલેક્સ થઈ જવાય. ગીતામાં કૃષ્ણએ ખાલી કર્મયોગની વાત જ નથી કરી, એના ઘણા ઉપાય બતાવ્યા છે. 100% કોન્સન્ટ્રેશન કે એકાગ્રતા માટે ધ્યાન યોગ, સાતત્ય યોગ, રાજયોગ, પરિમિતતા અને મંગલ દ્રષ્ટિ જેવા ઉપાય બનાવ્યા છે, ઉપાય બતાવ્યા છે, જેનાથી આપણે એકાગ્રતા વધારી શકાય. આ બધા જ ઈલાજો કે ઉપાયો સાયકોલોજીકલ અને સાયન્ટિફિક છે. ઘણા મેનેજમેન્ટના ફંડા બતાવ્યા છે, જેમાં એક છે કર્મણ્યેહિ વાધિકારસ્તે મા ફલેષુ કદાચન, જેમાં ભગવાન કહે છે કે કર્મ કરવાનું પણ ફળની આશા નહીં રાખવાની. ફળની આશા રાખીએ તો આપણી એકાગ્રતા ઓછી થાય અને સમય પણ બગડે અને ઘણીવાર આ કારણથી ડિપ્રેશન પણ આવે. આપણી દ્રષ્ટિ મંગલમય હોય તો આપણને બીજા માટે સંશય પણ ન થાય અને ડર પણ ન લાગે. આનાથી એકાગ્રતા આપણી વધી જાય. પરિમિતતા એટલે પ્રમાણસર ખોરાક અને પ્રમાણસર ઊંઘ. જો વધારે ખાઈએ તો આળસ આવે અને આપણી એકાગ્રતા ઓછી થાય. એ જ રીતે ઊંઘ પણ વધારે કે ઓછી થાય તો કામમાં આપણું ચિત્ત ચોંટે નહીં, એટલે એકાગ્રતા ઓછી થાય. વળી બીજા પાસે સારી રીતે કામ લેવા માટે આગળ જોયું તેમ પોઝિટિવિટી, આનંદમાં રહેવું, બધાને પ્રેમ કરવો, બધાને સાથે રાખવા અને ગુડ કોમ્યુનિકેશન રાખવું, જેથી સારું ટીમવર્ક થઈ શકે. મેનેજમેન્ટના આ તો મોટા ફંડા છે. પાશ્ચાત્ય દેશો જ્યારે આવા કોઈ મેનેજમેન્ટ ફંડા બતાવે છે ત્યારે આપણે અહોભાવની લાગણી અનુભવીએ છીએ, પરંતુ આપણા દેશમાં તો હજારો વર્ષ પહેલાં આ બધી વાતો કરવામાં આવી છે. દુનિયાએ પણ એ વાતને સ્વીકારેલી છે. એટલે તો વિશ્વની કેટલી યુનિવર્સિટીમાં ગીતાને મેનેજમેન્ટ કોર્સમાં સામેલ કરવામાં આવેલી છે. ગીતામાં બતાવેલ બધા જ સિદ્ધાંતો કેવળ મેનેજમેન્ટ માટે જ નહીં, પરંતુ કોઈ પણ ક્ષેત્રમાં ઊંચાઈ પ્રાપ્ત કરવા માટે લાગુ પડે છે. પછી એ આધ્યાત્મિક હોય, સામાજિક હોય, બિઝનેસ હોય કે કોર્પોરેટ ક્ષેત્ર હોય. એટલે તો કૃષ્ણને જગતગુરુની ઉપમા આપી છે, કેમ કે ગીતામાં આપેલો બોધ આખા વિશ્વના કલ્યાણ અર્થે છે. આગળ ઉપર એક મેનેજમેન્ટનો મસ્ત ફંડા બતાવ્યો છે. ચાતુર્વર્ણ્ય મયા સૃષ્ટા ગુણ કર્મ વિભાગશ. કઈ વ્યક્તિમાં કયો ગુણ છે અને કેટલી કામ કરવાની શક્તિ છે, એબિલિટી છે, એ પ્રમાણે ભગવાને ચાતુર્વર્ણ્યની રચના કરી છે, જેથી સમાજમાં સુંદર વ્યવસ્થાનું આયોજન થાય. આની માટે આપણે એક દ્રષ્ટાંત જોઈએ. એક માને ત્રણ દીકરા છે. ઘરમાં પ્રસંગ આવ્યો એટલે માએ જે દીકરો કલાકારીગીરીમાં હોશિયાર હતો એને કહ્યું કે તારે સાજ સજાવટ અને ડેકોરેશનની જવાબદારી તારા ઉપર છે. જે છોકરો હિસાબ કિતાબમાં હોશિયાર હતો તેને કહ્યું કે પૈસાનો બધો વ્યવહાર તારે સંભાળવાનો છે. ત્રીજો વ્યવહારિક, મિલનસાર અને ડાહ્યો હતો, તેને મહેમાનની જવાબદારી સોંપી. શું આ માએ પોતાની સૂઝબૂઝથી કરેલું આયોજન ખોટું છે? એકવાર વિવેકાનંદને કોઈએ કહ્યું કે તમારા દેશમાં ગરીબાઈ હોવા છતાં પણ લોકો સુખી કેમ છે? ત્યારે સ્વામીજીએ જવાબ આપ્યો કે મારા દેશમાં આશ્રમ અને વર્ણની સુંદર વ્યવસ્થા છે, જેનાથી સમાજ સુખી છે. વિચારો, પાશ્ચાત્ય દેશમાં માણસો 5 દિવસ ઓફિસમાં કામ કરે છે, શનિ રવિની રજામાં ઘરની સાફ સફાઈ, 5 દિવસનું ખાવાનું બનાવવાનું અને સાંજે ઘરમાં જોઈતી વસ્તુનું શોપિંગ, બધું જ કામ જાતે કરવાનું. જાણે પથ્થર યુગમાં જીવતા હોય એવું લાગે. જ્યારે આપણે 5 દિવસ કામ કરીને શનિ રવિમાં મોજ મજા કરીએ છીએ, કારણ કે આપણને ઘરના કામવાળાથી માંડીને મિકેનિક, પ્લમ્બર, કાર્પેન્ટર બધા જ મળી રહે છે, ઇઝીલી અવેલેબલ છે, જેથી આપણે છાસવારે આવતા ભાતીગળ તહેવારોની પણ મજા માણી શકીએ છીએ. તો પછી આ આયોજન માટે ખુશ થવાને બદલે વિરોધ શા માટે? ઘણા તો આ કારણે ગીતાને બાળવાનો અદમ પ્રયાસ કરે છે. વિચારો કે એક વૈશ્યને રણસંગ્રામમાં મોકલીએ તો શું થાય? એ શસ્ત્ર વિદ્યામાં નિપુણ હોય તો પણ ક્ષત્રિય જેવું સાહસ, શૌર્ય અને હિંમત ક્યાંથી લાવશે? એટલે જ ભગવાને ગીતામાં કહ્યું છે, સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. ભગવાન શ્રી કૃષ્ણે પણ ગોવાળ બનીને ગાયો ચારી છે અને સારથી બનીને ઘોડાની રખેવાળી કરે છે. કોઈ પણ કામ ઊંચું કે નીચું નથી. પાશ્ચાત્ય દેશના લોકો ડોંકી વર્ક કરે છે અને આપણે સ્માર્ટ વર્ક કરીએ છીએ. આ બધું જગતગુરુ શ્રી કૃષ્ણને આભારી છે. ધન્ય છે આપણે કે આપણને શ્રી કૃષ્ણ જેવા ગુરુ મળ્યા. કૃષ્ણમ વંદે જગતગુરુ. ગીતારૂપી ખજાનામાં એટલા રત્નો ભર્યા છે કે ગમે તે રત્નો લૂંટી લઈએ તો પણ એ ખજાનો ખાલી થાય નહીં. જય શ્રી કૃષ્ણ.